લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો સુંદર મજાના આજના લાઈવ દર્શન. જાઓ જાઓ. આ છે ગાંધી મંદિર. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલો ટ્રાફિક છે. તો આજે રવિવાર હોવાથી ટ્રાફિક વધારે છે મિત્રો. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા નજીકથી દર્શન કરાવીએ બાપાના. પહેલાં તો ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. સંજયભાઈ માવાડે, દિનેશભાઈ પરમાર, કુંવરબેન સોલંકી, પંડ્યા મનીષભાઈ. તો જોઈ શકો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. જિજ્ઞેશભાઈ દરજી અંજારથી bapasitaram. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. હરેશભાઈ મકવાણા bapasitaram, સિદ્ધકવર પાળિયાદથી હરેશભાઈ bapasitaram. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરના દર્શન કરાવીએ. દેવી પૂંજક bapasitaram, પંડ્યા મનીષભાઈ bapasitaram, બોલો bapasitaram ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. પંકજગીરી ગોસ્વામી, ઓમ bapasitaram. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે. તો ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. વિક્રમભાઈ બાવળાથી bapasitaram. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. દિવ્યા બારૈયા bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram. બીજી કે જે મિત્રો નવા છે એમને જણાવો કે કાલે લાઈવ છે, થોડુંક વહેલા આવશે. તમે ખૂબ સરસ કામ કરી રહ્યા છો. મનીષભાઈ bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો તેઓ બંને જણા છે અંજારથી bagdana આવ્યા હતા, મુલાકાત લીધી હતી, તો મળીને આનંદ થયો. જિગ્નેશભાઈ દરજી સાથે અંજારથી આવ્યા હતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની બીજા સુંદર મજાની ફરકી રહી છે. બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને bapasitaram. સોનલ પટેલ bapasitaram, ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સીતારામ.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં છે બાપા મંદિરે બેસીને ધ્યાન ધરતા અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. તો ચાલો તેમના દર્શન કરાવીએ. I am very busy, it's okay, I now. તો મિત્રો જોઈ શકો છો, બ્યુટીફુલ ટેમ્પલ is Bagdana. તો મિત્રો જોઈ શકો બાપાનું સુંદર મજાનું મંદિર Bagdana dham, કે બાપાનું ધજા છે સુંદર મજાની ફરકી રહી છે. ચેતન પટેલ પોંગલું ઓફિશિયલ, bapasitaram કેમ છો? બસ મજામાં છું ભાઈ. તો ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. રોજના હજારો લોકો છે બાપાના દર્શન આવે છે અને લાખો લોકો માટે છે દર પૂનમે છે લાખો લોકો લાખો લોકો માટે છે જમવાની વ્યવસ્થા થાય છે મિત્રો. અને Bagdana dham છે ચોવીસ કલાક બાપાનું રસોડું ચાલુ જ હોય છે મિત્રો, ગમે ત્યારે આવો. તો જોઈ શકો સુંદર મજાના દર્શન બાપાના, કે આ છે ધ્યાન મંદિર, બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો સવાર સવારમાં. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધા રાધા. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ કે જ્યાં બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના દર્શન કરાવીએ.
નિશાની કરી લીધી છે.
તો મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
તને
હેડ્સ બાપા સીતારામભાઈ.
જો લાલ લીટા છે, લાલ લીટા હે ને બે. હા,
તો મિત્રો આમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે અલગ અલગ જગ્યાએ, પછી જેવી તમારી જવાની શક્તિ મિત્રો. તો ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજું કે જે મિત્રો નવા છે એમને જણાવી દેવી કે રોજ સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાત વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના રોજ લાઈવ દર્શન કરાવી છે. બીજું કે કાલે છે થોડાક આપણે વહેલા દર્શન કરાવશું સવારે સાત વાગ્યા બાજુ. તો કાલે સવારે વહેલા દર્શન થશે મિત્રો. ચાલો મિત્રો તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. જોઈ શકો ટ્રાફિક અત્યારે દર્શન કરવામાં ઓછું છે, પરંતુ બહાર બહુ વધારે છે મિત્રો.
સુરેશ બ્લોગર બાપા જય બજરંગદાસ બાપા કલેજાને સિક્સ મહુવાથી ખૂબ ખૂબ આભાર. આપણા પાર્ટનરશીપ કે મહુવાથી લાઈવમાં જોડાઈ જશે સુરેશભાઈ, bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જિજ્ઞેશભાઈ દરજી, bapasitaram. તો જોઈ શકો સુંદર મજાના બાપાના આજના લાઈવ દર્શન. તો ચાલો મિત્રો, આજનું લાઈવ દ્રષ્ટિ રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજે સાત વાગ્યા પછી લાઈવમાં મળીશું મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો સુંદર મજાના Bagdana dham બાપાના લાઈવ દર્શન. તો આજનું એટલું જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો. bapasitaram.